સ્ટડી રૂમનું યોગ્ય વાસ્તુ યોગ્ય અભ્યાસ માટે મહત્વપૂર્ણ છે. વાસ્તુના નિયમોનું પાલન કરીને તમે સ્ટડી રૂમમાં સકારાત્મક ઉર્જા અને શાંતિ પ્રદાન કરી શકો છો. નીચે સ્ટડી રૂમ માટે પંદર મહત્વપૂર્ણ વાસ્તુ ટીપ્સ આપવામાં આવી છે. એક. સ્થાનની પસંદગી. સ્ટડી રૂમ માટે ઉત્તર, પૂર્વ અથવા ઉત્તર પૂર્વ દિશાનો પસંદ કરવી જોઈએ. આ દિશાઓ બુદ્ધિ અને સંકેતનક્ષમ છે. બે. સ્ટડી ડેસ્કનું સ્થાન. ડેસ્કને અવારનવાર બારણાની સામે ન રાખવું જોઈએ. ઉત્તર અથવા પૂર્વ દિશામાં બેસીને અભ્યાસ કરવો શ્રેષ્ઠ છે. ત્રણ. બુકશેલ્ફની વ્યવસ્થા. બુકશેલ્ફને દક્ષિણ અથવા પશ્ચિમ દિવાલ સામે રાખવી જોઈએ. ચાર. દિવાલના રંગો. લાઇટ રંગો, જેમ કે લાઇટ બ્લુ, લાઇટ ગ્રીન અથવા ક્રીમનો ઉપયોગ કરવો જોઈએ. પાંચ. વેન્ટિલેશન અને પ્રકાશ. મર્યાદિત જળ અને નેચરલ લાઇટના વસ્ત્રા જાળવા માટે વિન્ડોઝ અને લાઇટનું સદુપયોગ કરવો જોઈએ. છ. ઇલેક્ટ્રોનિક ઉપકરણો. કમ્પ્યુટર, લેપટોપ અને અન્ય ઇલેક્ટ્રોનિક ઉપકરણોને ઉત્તર દિશામાં રાખો. સાત. પાકા અને બોર્ડની વ્યવસ્થા. વ્હાઇટ બોર્ડ અથવા પિન બોર્ડને ઉત્તરીય અથવા પૂર્વીય દિવાલ પર લગાડવું. આઠ. અવનામણા ટાળવા. સ્ટડી રૂમમાં તૂટેલી વસ્તુઓ, પાપડેલા પત્રો અથવા અનાવશ્યક વસ્તુઓ ન રાખવી. નવ. સ્પષ્ટતા અને ગોઠવણી. ટેબલ પર ફક્ત જરૂરિયાતની વસ્તુઓ જ રાખવી, બાકી બધી વસ્તુઓ વ્યવસ્થિત રીતે રાખવી. દસ. દિવાલ ચિત્રો. ઉર્જા અને પ્રેરણાદાયી ચિત્રો અને કોટ્સ દિવાલ પર લગાડવા. અગિયાર. ગ્લોબ અને વર્લ્ડ મેપ. સ્ટડી રૂમમાં ગ્લોબ અથવા વિશ્વ નકશો રાખવું. બાર. પારદર્શકતા. ઓર્ગેનાઇઝર સ્ટડી રૂમ માનસિક પારદર્શકતાને પ્રોત્સાહન આપે છે. તેર. ફ્રેશ એર. રૂમમાં તાજી હવા આવવા માટે વેન્ટિલેશન સિસ્ટમ રાખવી. ચૌદ. પ્લાન્ટ્સ. સ્ટડી રૂમમાં લાઇવ પ્લાન્ટ્સ રાખો. પંદર. સુગંધ અને સ્વચ્છતા. રૂમને મસ્ત અને તાજા સુગંધ આપતા રાખવું અને રોજ સ્વચ્છ રાખવું.